ઉદાસ બેઠો.
કાંઈ નહીં ભાઈ, આમ જ હવે.
બોલ બોલ, શું થયું? કાક તો થયો જ છે.
ભાઈ કીધું ને ભાઈ, લોહી પીવાને ખોટું કાંઈ નથી થયું. હું લોહી પીવો છો બાપા? કીધું ને કાંઈ નથી થયું, જવા દે ને ભાઈ તું.
હાલ ને સારું તારું પબજી રમી. હાલ એક ગેમ કરી નાખ. એક નહીં, ઓલા ઓલા લોકો ટેણિયા પબજી રમે. હાલ ને યાર રમી. હાલ હાલ
ભાઈ કીધું ને નથી રમવું, નથી આવું એમ. હાલ ને.
कुत्ते होंगे बहुत पर एक होगा शेर। कभी चार कभी दो कभी एक जना खेलेगा, कभी एक जना पूरी टीम को पेलेगा। जिसे मिले शॉटगन वो पास से ठोकता है, जिसे मिले स्नाइपर वो पहाड़ पर होता है। ठोकते हैं कुछ यूज करके एरो, पैंट से जो मारे।
હાલે, એક ગેમ કરી નાખી. નાના છોકરાઓ પબજી રમે, આપણે એક ગેમ પબજી ની કરી નાખી. હાલ ને.
શું કરે? પબજી રમવી છે, પબજી રમવી છે તને? પબજી રમવી છે? તું પબજી નું નામ જ ન લેતો મારી પાસે. તને ના પડે ને, તું પબજી નું નામ જ ન લેતો.
એ પણ હું થયો, પણ માર બહુ કેમ નો રમે તે લેવા જા.
તને પબજી રમવું છે? તને પબજી રમવું છે?
એટલે તાર નથી રમવી,
ના પાડી ભાઈ, નથી રમવી એમ.
નથી રમવી,
ના પડી ને હવે નથી રમવી.
નથી રમવી એમ તો થયું. બીજું તો થયું. પણ એક મિનિટ, લે, આટલી આટલો બધો ગુસ્સો પણ થયું એ તો કે તને કેવાય કે ખરી શું થયું?
સારું હાલ તને વાત કહી દઉં, પણ હા જો હું તને આ વાત કહું છું, આ વાત તારે કોઈને કરવાની નથી. આ વાત આપણી ખાનગીમાં રહેવી જોઈએ.
હા સારું, બોલ બોલ.
સારું સાંભળ, હું બે દિવસ પહેલા તારા ભાભીને ફોન કરતો હતો, એસએમએસ કરતો હતો, તોય એ મને કઈ રિપ્લાય નહોતી આપતી. અને ફોન કરું ને તો ફોન પણ કાપી નાખતી હતી.
જયમુ જયમુ બાકી ઉપડો બાપી પબજી રમે હે હેલા.
તો મને કેમ ખબર હોય હવે.
પછી શું થયું તો કે
પછી એનોય ફોન આવ્યો, એનોય મેસેજ આવ્યો, પછી મેં ન ઉપાડ્યો.
કે
પછી હું પબજી રમતો હતો, પછી થોડા બાપુ ફોન ઉપાડે.
સરસ સરસ.
સાંભળ સાંભળ, હજી વાત બાકી છે. પછી રાતના એને મારી હારે ઝઘડો કર્યો. પછી મેં એને કીધું, દીકા તારું ધનુ છે ને પબજી માં આર્મી વાળો બનીને દેશની રક્ષા કરતો હતો, બોલ સુરક્ષા કરતો હતો.
હા જા, તારું મોઢું જોયું પબજી વાળાનું? Army army army. હા હા, જો ઓલી બાજુ કાચ છે, ત્યાં જઈને તારું મોઢું જોઈએ પેલા, જા. હા,
બોલ જગા, એને જવાબ આપી દીધો. એ કે તારી જાનુ ટિકટોક માં કે કેટરીના બનીને બધાના દિલ ચોરતી હતી.
પછી શું થયું?
પછી શું બ્રેકઅપ. પણ સાંભળ, રાતથી પબજી આવી ને પચાસ ટકા લોકોના બ્રેકઅપ પબજી ના કારણે જ થયા છે.
અરે અમારે એવું થાય જ નહીં, કેમ કે અમે એવું ગંદુ ગંદુ કરતા જ નથી. હવે એ બધું જે હાલ્યા રાખે, બરોબર. પબજી ની એક્ટિંગ કરી નાખી, પબજી તો સબકું છે.
બીજું તો કઈ છે જ નહીં આપણી પાસે.
આવ્યો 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 આવ્યો, માર માર માર, તારી પાસે તારી પાસે જો રહ્યો જો રહ્યો, સ્કોપ માર સ્કોપ માર, સ્કોપ લે સ્કોપ લે. મને લીધો લીધો, હું નોકઆઉટ, બચાવો, રિવાઈવ કરવા,
હાલ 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 જલ્દી આવું છું. ઉભો ઉભો રે, ઈ બારે હું એમ કે મરાય કેમ? ઉભો રે ઉભો રે.
રિવાઈવ કર રિવાઈવ કર જલ્દી.
હાલ હાલ હાલ, આ મરી ગયો. લે લે લે,
હા મને રિવાઈવ કર જલ્દી.
હાલ તને રિવાઈવ કરી દઉં.
મેં જીતા
જીતી ગયા chicken Dinner.
જીતી ગયા, winner winner chicken dinner.
જય પબજી, જય પબજી, જય જય પબજી.
જય પબજી, જય પબજી, Let's go.